નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. ફરી વખત આજે આપણે એક 10 પાસ અને ITI કરેલ વિદ્યાર્થીઓ માટે ભરતીની માહિતી મેળવતો વિડીયો લઈને આવી ગયા છીએ. જો આવા જ વિડીયો તમે જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણે વાત કરી લઈએ તો કે રેલવે રિક્વાયરમેન્ટ બોર્ડ દ્વારા technicianની ભરતી બહાર પાડવામાં આવેલી છે, તેના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, પોસ્ટની વાત કરી લઈએ તો technician માટેની ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં technician ગ્રેડ 1 અને technician ગ્રેડ 3 એવી રીતે બે પોસ્ટ માટે ભરતીઓ મંગાવવામાં આવેલી છે. કુલ જગ્યાઓ વિશે વાત કરી લઈએ મિત્રો, તો 6180 જગ્યાઓ માટે ભરતી બહાર પાડેલી છે. આગળ આપણે મિત્રો અગત્યની તારીખ વિશેની વાત કરી લઈએ તો ફોર્મ શરૂ થઈ રહ્યા છે મિત્રો 28/6/2025થી લઈને ફોર્મની છેલ્લી તારીખ 28/7/2025 આપેલી છે. એટલે કે મિત્રો, આપણે એક મહિના માટે અરજીઓ કરી શકીએ છીએ. પગાર ધોરણની વાત કરી લઈએ મિત્રો, તો technician ગ્રેડ 1 માટે 29,200 અને technician ગ્રેડ 3 માટે 19,900 રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવેલું છે. આગળ આપણે વાત કરીશું તો ચલણ વિશે વાત કરી લઈએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે 500 રૂપિયા ફી રાખવામાં આવેલી છે, જે આપણે ઓનલાઈન જ ભરવાનું રહેશે. અને મિત્રો, એસટી, એસસી, પીડબ્લ્યુડી અને લેડીઝ માટે મિત્રો કુલ 250 રૂપિયા ચલણ રાખવામાં આવેલું છે, તે પણ આપણે ઓનલાઈન ભરવાનું રહે છે. અને મિત્રો, વાત કરી લઈએ તો જે ચલણ આપણે ભરેલું છે એ ચલણ મિત્રો એમાંથી જ્યારે આપણે કોઈપણ ઉમેદવાર પરીક્ષા દઈને આવશે ત્યારબાદ ઓબીસી માટે 400 રૂપિયા અને એસટી, એસસી, પીડબ્લ્યુડી લેડીઝ માટે 250 રૂપિયા તેમને પરત આપવામાં આવશે. લાયકાત વિશે વાત કરીએ મિત્રો, તો 10 પાસ પ્લસ ITIના 2 વર્ષનો કોર્સ કરેલો હોવો ફરજિયાત છે. હવે આપણે ઉંમર વિશે વાત કરી લઈએ તો મિત્રો, technician ગ્રેડ 1 અને technician ગ્રેડ 3 માટે 18થી 36 વર્ષની ઉંમરના ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. આગળ કરી લઈએ તો ફોર્મ ભરવા માટે મિત્રો જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો તમારો ફોટો અને સહી, આધાર કાર્ડ, જાતિનો દાખલો અને ઓબીસી ઉમેદવારો માટે નોન ક્રિમિનલ પણ ફરજિયાત રાખવામાં આવેલ છે. આવકનો દાખલો, તમારી બેંક પાસબુક, લિવિંગ સર્ટી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, લાયકાત પ્રમાણેની માર્કશીટ એટલે કે ધોરણ 10ની માર્કશીટ, 12ની માર્કશીટ હોય તો ધોરણ 12ની માર્કશીટ અને ITIનો 2 વર્ષ કોર્સ કરેલ ITIની માર્કશીટ, મોબાઈલ નંબર જે તમારે કાયમી રાખવાનો હોય તે અને તમારું ઈમેલ આઈડી, આટલા ડોક્યુમેન્ટ્સ તમારે જરૂરથી સાથે રાખવાના રહેશે. અને મિત્રો, આ ભરતી વિશેની તમારે વધુ માહિતી જોઈતી હોય અને તેની સંપૂર્ણ નોટિફિકેશનની pdf જોઈતી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. નોટિફિકેશનની વાત કરી લઈએ મિત્રો, તો નોટિફિકેશનમાં તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે, જે આ વિડીયોમાં પણ આવી ન હોય તેવી સંપૂર્ણ માહિતી તમે એમાં અહીંયા જોઈ શકો છો, જેમાં તમારું અભ્યાસક્રમ અને તમારી ઉંમરમાં તમે કેટલું એજ રિલેક્સેશન લઈ શકો છો તે તથા જે એમની પરીક્ષાની પેટર્ન છે સંપૂર્ણ માહિતી તમે આમાંથી જોઈ શકો છો. અને આ pdf મિત્રો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો.
અને મિત્રો, આવા જ પ્રકારની તમામ સરકારી ભરતીઓ તથા ખાનગી કંપનીઓની ભરતીઓ અને ખેડૂતોને લગતી યોજનાઓ વિશે વિસ્તારપૂર્વક માહિતી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ ચેનલ પર આપને તમામ પ્રકારની યોજનાઓ અને ભરતીઓની માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા. આભાર મિત્રો.